નમસ્કાર, હું છું જગદીશ ત્રિવેદી. સેવાનું મૂર્તિમંત સ્વરૂપ એટલે પરમ પૂજ્ય મુક્તાનંદજી બાપુ, અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ, અને એમનો જન્મદિવસ, એમનું પ્રાગટ્ય પર્વ આવી રહ્યું છે 30મી મેના દિવસે. તો જુનાગઢની એક અદ્ભુત સંસ્થા જે વાંચનને ખૂબ જ પ્રોત્સાહન આપે છે, નામ છે વાંચન વલોણું. એના L.V. Joshi સાહેબ, ડોક્ટર માતંગ પુરોહિત સાહેબ, મારા પરમ મિત્ર અને પત્રકાર ધીરુભાઈ પુરોહિત, વનરાજભાઈ પટેલ સાહેબ અને આ બધા મિત્રો સાથે મળી અને વાંચનની પ્રવૃત્તિને વેગ મળે એના માટે સુંદર કાર્યો કરે છે. જેવા કે શાળાની અને કોલેજની લાઇબ્રેરીઓમાં જે પુસ્તકો કબાટની અંદર પડ્યા છે એનો ઉપયોગ થાય, મા બાપ પોતાના સંતાનો જુએ એ રીતે અને સાંભળે એ રીતે ઘરમાં જ વાંચન કરે, નિયમિત રીતે કોઈને કોઈ સાક્ષરને બોલાવી મને મનગમતું પુસ્તક એવા વિષય ઉપર એનું પ્રવચન ગોઠવાય, બહેનો પણ વાંચન તરફ વળે, આવી વાંચનને લગતી અનેકવિધ પ્રવૃત્તિઓ આ વાંચન વલોણું સંસ્થા કરે છે. અને એમણે સંકલ્પ કર્યો કે અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ અને મેં કહ્યું એમ કે મુક્ત આનંદનું મૂર્તિમય સ્વરૂપ એવા પરમ પૂજ્ય મુક્તાનંદજી બાપુનું જ્યારે પ્રાગટ્ય પર્વ છે 30મી મે, ત્યારે એક સુંદર કાર્યક્રમ સાંજે 6 વાગે પ્રેમાનંદ વિદ્યા મંદિરની અંદર વંથલી રોડ જુનાગઢ ખાતે થઈ રહ્યો છે અને એ છે પૂજ્ય મુક્તાનંદ બાપુની અતુલ્ય ગ્રંથ તુલાનો કાર્યક્રમ. પૂજ્ય બાપુના વજન જેટલા જ પુસ્તકોની તુલા થશે, એનાથી વધારે પુસ્તકો આવવાના છે. હું પણ અત્યારે કેનેડા છું, પણ હું એની અંદર નાનકડી અંજલિ હું પણ મોકલી શકો એનો મને અત્યંત આનંદ છે. એટલે આ તમામ પુસ્તકો જે એકત્ર થશે એની સરસ મજાની લાઇબ્રેરી બનશે અને જુનાગઢના લોકોને વાંચનનો એક મોટો રસથાળ કાયમને માટે મળી રહેશે. તો આ પ્રવૃત્તિને હું અહીંયા કેનેડાથી બિરદાવું છું. L.V. Joshi સાહેબ, ડોક્ટર માતંગ પુરોહિત, મારા મિત્ર ધીરુભાઈ પુરોહિત અને વનરાજ પટેલ અને આખી એક ટીમ વાંચન વલોણું, એને લાખ લાખ અભિનંદન. પૂજ્ય મુક્તાનંદજી બાપુના ચરણોમાં મારા પ્રણામ. હરિઓમ તત્સત.